નમસ્કાર હું કિશન તિવારી આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની ત્યારે અમદાવાદમાં મોટી કાર્યવાહી કરી હતી અને આતંકી પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા ત્રણ શખ્સોની અટકાયત કરવામાં આવી હતી ત્રણેય જે છે તે અમદાવાદમાં આતંકી પ્રવૃત્તિઓ આવ્યા હોવાનો ખુલાસો થયો હતો ત્રણ આરોપી મૂળ હૈદરાબાદના રહેવાસી છે

गुजरात एटीएस के डिवाइस पी श्री चौधरी को एक मिली थी कि देने के, लिए कर रहा है। और इसी के, के भाग के तहत ये गुजरात अहमदाबाद भी आने वाला है इस इन्फॉर्मेशन को सीनियर अधिकारियों के साथ शेयर किया गया काफी टीम्स बनाई गई एनालिसिस किया गया इसके ह्यूमन इंटेलिजेंस को भी डेवलप किया गया और जाना गया कि ये आदमी जो है इसकी मूवमेंट अहमदाबाद में ही लोकेट हो रही है जो जो अलग अलग टीमें बनाई गई थी उनमें से इस इस आरोपी को के पास टोल नाका है पे वॉच रखी गई क्योंकि इसका मूवमेंट उस साइड में आ रहा था वॉच के आधार पर एक आंध्र प्रदेश नंबर की एक गाड़ी वहां से गुजरती हुई मिली उसको रोका गया चेक किया गया तो इसमें जो इन्फॉर्मेशन वाला आदमी है सैयद अहमद मोहुद्दीन ये हमें मिल गया इसको चेक किया गया सरकारी विटनेसेस के सामने इसकी सर्च की गई तो इसके पास में एक बैग मिला जिसके अंदर एक बॉक्स में अच्छे से रैप किए हुए एक डब्बे के अंदर तीन वेपन मिल गए ये दो ग्लॉक थी साथ में एक बेरेटा पिस्टल है और साथ में तीस राउंड है इसके साथ साथ एक प्लास्टिक के डब्बे के अंदर लगभग चार किलो कैस्ट्रो ऑयल भी मिला इस सैयद अहमद मोहुद्दीन को एटीएस ऑफिस लाकर के डिटेल इंट्रोगेशन किया गया इसके फोन में भी बहुत सारी चीजें मिली गई इसके बारे में पूछा गया इसके इतिहास को जाना गया तो जो डिटेल्स मिली वो ऐसी थी कि सैयद जो है वो बेसिकली लगभग पैंतीस छत्तीस साल की उम्र का एक व्यक्ति है जिसने चाइना से एम किया है ये काफी पढ़ा लिखा है काफी रेडिकल मेंटलिटी है, है इसकी ये भारत में मोटे प्रमाण में मतलब बड़ी लोगों को नुकसान पहुंचा पाए इस तरह की आतंकवादी घटना को अंजाम देना चाहता था इसके लिए बहुत सारे फॉरेनर्स के कांटेक्ट में था अभी जिस व्यक्ति के साथ इसका सबसे ज्यादा लाइव कम्युनिकेशन था वो एक अबू खदीजा नाम से एक टेलीग्राम आईडी थी जिसके साथ एक था जिसे अपना आमिर था। मिलकर के जो राइजिन एक बहुत ही पोटेंट पॉइजन है उसको बनाने की प्रोसेस इसने स्टार्ट की थी उसके लिए इसने रिक्वास एसीटोन जो इसको चाहिए वो इसने प्रोक्योर किए थे और वो केमिकल प्रोसेस भी चालू कर दी थी इस पर्टिकुलर विजिट में इसको ये वेपन की डिलीवरी होनी थी इन वेपन की डिलीवरी के बारे में जब पूछा गया तो ये कलोल के आसपास से इसको एक लोकेशन पे ये डेड ड्रॉप की तरह ये वेपन मिला था તો આ ગુજરાતમાં એટીએસને મોટી સફળતા મળી છે જેમાં ત્રણ શખ્સોની ધરપકડ કરવામાં આવી છે એટીએસએ ત્રણ શખ્સોની ધરપકડ કરી છે જે લોકો આતંકી સંગઠન સાથે જોડાયેલા હોવાનું અનુમાન છે આતંકી પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા હતા આ ત્રણેય શખ્સો જેમની એટીએસએ હાલ ધરપકડ કરી છે ધરપકડ કરીને તમામ જે સમગ્ર મામલો છે તે સમગ્ર મામલામાં પૂછપરછ હમણાં હાલ હાથ ધરવામાં આવી છે પોલીસ તપાસ શરૂ કરી દેવામાં આવી છે કે આ લોકો કયા કયા પ્રવૃત્તિઓમાં સામેલ હતા કઈ આતંકવાદી સંગઠન સાથે લોકો જોડાયેલા હતા તે તમામ વિષય પર અત્યારે હાલ શોધખોળ ચાલુ છે એટીએસને આ મોટી સફળતા મળી છે ગુજરાત એટીએસએ ત્રણ આરોપીઓને પકડી પાડ્યા છે પકડાયેલા આરોપીઓ આતંકી પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા હતા અને જે મૂળ હૈદરાબાદના રહેવાસી હોવાનું અનુમાન છે હૈદરાબાદના રહેવાસી છે આ ત્રણેય શખ્સો આતંકી ચાઇનાથી એમબીબીએસ કરી હોવાનું સામે આવ્યું છે જ્યાં આજે ત્રણેય આતંકીઓ છે તે લોકો ચાઇનાથી એમબીબીએસ કરી હોવાનું સામે આવ્યું છે આ માહિતી જે મળી રહી છે તેમાં એ પણ સામે આવ્યું છે કે આ ત્રણેય શખ્સો હૈદરાબાદના રહેવાસી છે આતંકી પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા હતા આ ત્રણ આરોપીઓ મૂળ જેમને એટીએસએ ધરપકડ કરી છે અને આગળની તમામ તપાસ હાથ ધરવામાં આવી છે મોટી સફળતા છે ગુજરાત જણાવી દઈએ થોડા સમય પહેલા પણ એટીએસને એક મોટી સફળતા મળી હતી જ્યારે ગુજરાતમાં એ આ પ્રકાર આતંકી સંગઠન સાથે જોડાયેલા હોવાનો સામે આવ્યો હતો અને ત્યારે ગુજરાતમાં ફરી એકવાર આ આતંકી સંગઠન અને આતંકી પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા શખ્સોની ધરપકડ કરવામાં આવી છે બીજા કયા કયા લોકો આ લોકો સાથે સંકળાયેલા છે આ લોકો શું કરવાના હતા શું પ્લાન છે એ તમામ વિષય પર અત્યારે હાલ પોલીસ દ્વારા શોધખોળ શરૂ કરી દેવામાં આવી છે પોલીસ આ તમામ પ્રકારની તપાસ હાલ કરી રહી છે પૂછતાછ ચાલુ છે પૂછપરછમાં જાણવા મળશે કે આ લોકો સાથે બીજો કોણ કોણ લોકો છે જે લોકો સંકળાયેલા છે આ લોકો કોના માટે કામ કરતા હતા કઈ આતંકી સંગઠન માટે માટે કામ કરતા હતા તે તમામ માહિતી હજુ સુધી સામે આવી નથી પરંતુ એટીએસ ગુજરાત એટીએસ હમણાં હાલમાં આ બધી વસ્તુની તપાસમાં લાગેલી છે એટીએસ જે તપાસ કરી રહી છે તેમાં આવનારા સમયમાં જાણવા મળશે કે આ ત્રણેય જે આતંકીઓ ઝડપાયા છે તે કયા આતંકી સંગઠન સાથે એ લોકો જોડાયેલા હતા ના માટે કામ કરતા હતા તો હાલ આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા જતીન રાવલ જી જતીન અત્યાર સુધી હાલ સૌથી પહેલા તો આપણાવો કે શું માહિતી મળી શકી છે એટીએસ તરફથી આઈટીએસ ની મોટી સફળતા કહી શકાય જતીન આપણો અવાજ નથી આવી રહ્યો મ્યુટ છે કદાચ અટકાયતમાં લેવામાં આવ્યા છે જેમાં સૌથી પહેલા જે પરમ દિવસે મોડી રાત્રે ગુજરાત જે કહી શકાય કે જે અમદાવાદ મહેસાણા હાઈવે પર આવેલ અડાલ ટોલ જે ગાંધીનગર આવે છે ત્યાંથી ત્રણ લોકો ત્યાંથી એક વ્યક્તિની અટકાયત કરવામાં આવી હતી સિલ્વર color ની ford figo car માંથી ડોક્ટર અહેમદ મોયદીન સૈયદ જિલાની ને જે છે તે ત્યાંથી અટકાયતમાં જે છે તે લેવામાં આવ્યો ત્યારબાદ બીજા બે લોકો જે હતા કે જે આઝાદ સૈફી અને મોહમ્મદ તુએલ આ બંને લોકોને જે છે તે બનાસકાંઠાથી જે છે તે અટકાયતમાં લેવામાં આવ્યા અને જે અહેમદ છે તેને થી તેને એમબીબીએસ ની ડિગ્રી પણ જે છે તે ઉત્તર પ્રદેશ ના રહેવાની છે અને જે છે છે તે આ ત્રણે જે છે તે ક્યાંક ને ક્યાંક જે કહી શકાય કે જે અમદાવાદ દિલ્હી અને લખનઉ આ ત્રણ જગ્યા ઉપર હુમલા કરવામાં આતંકી હુમલા કરવા માટેનો આ ગ્લેમ પ્લાન છે જે તે તૈયાર કરી રહ્યા હતા જેના ઉપર ગુજરાત એટીએસએ જે છે તે પાણી ફેરવી દીધું છે અ આ ત્રણેય લોકો જે છે તે એમાં સૌથી વધારે જે ખતરનાક જે આની અંદર શખ્સ છે તે ડોક્ટર અહેમદ સૈયદ જીલાણી છે કે જેના દ્વારા આ જે એક કેમિકલ એટેક કરવાનું જે છે તે પ્લાન કરવામાં આવી રહ્યું હતું તેની પાસેથી જ્યારે તેને અડાલર ટોલ જ્યારે તેને પકડવામાં આવે તેને ત્યારે હિરાસતમાં જવામાં આવ્યો ત્યારે તે સમયે તેની સાથેથી બે ગ્લોક અને ત્રીસ જીવતા કાર્તુસ પણ જે છે તે મળી આવ્યા હતા સાથે સાથે ચાર કિલો જેટલું અરેંડાનું તેલ પણ મળી આવ્યું હતું જે પુતતાશમાં જે છે તે પુતપાસમાં બહાર આવ્યું છે કે જે જે રાઇઝિન નામનું જે કેમિકલ હોય છે તે બનાવવા માટે થઈ અને આ જે અરેંડાનું તેલ છે અને બીજી કેટલીક સામગ્રી હતી તે તે એકઠા કરી તે એકઠી કરી રહ્યો હતો તેનું કારણ એ હતું કે આ જે રાઇઝિન નામનું જે કેમિકલ છે તે સાયનાઇડ કરતા પણ ખૂબ જ વધુ ખતરનાક અને ઝેરી હોય છે અત્યાર સુધીમાં જોવામાં કે સાયનાઇડ સૌથી ઝેરી કેમિકલ તરીકે જે છે છે તે ઉભરી આવેલું પરંતુ આ જે રાઇઝિન છે તે ક્યાંક ને ક્યાંક સાયનાઇડ થી પણ ખૂબ વધારે ઝેરી છે અને રાઇઝિન જે છે તે કેમિકલ તે પાવડર ફોર્મ ની અંદર બનાવવામાં આવતું હોય છે અને પાવડર ફોર્મમાં બનાવી અને પછી ક્યાંક ને ક્યાંક ખાદ્ય જે સામગ્રીઓ હોય તેની અંદર ઉમેરી અને ક્યાંક ને ક્યાંક લોકોને મુશ્કેલીમાં મૂકવાનો જે આ લોકોનો પ્લાન હતો તેના ઉપર ગુજરાત એટીએસએ જે છે તે પાણી ફેરવી દીધું છે ખાસ કરીને જો વાત કરીએ તો સૌથી પહેલા તો જો જે આ બંને આતંકીઓ હતા જે આઝાદ સુલેમાન શેખ અને મોહમ્મદ સુહેલ આ બંને લોકો જે છે તે રાજસ્થાનના હનુમાનગઢ થી હથિયારો મેળવી અને યુ અને ગાંધીનગરના કલોલ નજીકના વિદેશી બનાવટની પિસ્તોલો અને ત્રીસ જીવતા કારતુસ જે છે તે લઈ અને જયારે પરત ફરી રહ્યો હતો તે સમયે ગુજરાત એટીએસ એમને જે છે તે આમને હિરાસતમાં લીધા હતા તેની અટકાયત કરી અને ત્યારબાદ પૂછતાછમાં

તેના રિમાન્ડ જે છે તે તેને મળી ચૂક્યા છે ગઈકાલે તેના રિમાન્ડ મંજૂ થઈ ગયા હતા અને બીજા બે આતંકીઓ છે સુહેલ અને સેફી આ બંનેના રિમાન્ડ જે છે તે આજે માગવામાં આવેલા છે મોડી સાંજ સુધીમાં બંનેના રિમાન્ડ પણ મળી જાય તેમ તે દસ દિવસના રિમાન્ડ જે છે તે માગવામાં આવે છે હેમદના દસ દિવસના રિમાન્ડ જે છે કિશન તે મળી ચૂક્યા છે આ દસ દિવસની અંદર ખૂબ જ ઘણી બધી જાણકારીઓ જે છે તે બહાર આવી શકે તેમ છે કે તે અહીંયા કોના સંપર્કમાં હતો હનુમાગઢથી અહીંયા જ્યારે હથિયારો લઈને આવ્યો આ હથિયારો એ કોને આપવાનો હતો સાથે સાથે એ પણ જે છે ત્યાં તપાસમાં બહાર આવ્યું છે કે આતંકી ગતિવિધિઓ માટે આજે અહેમદ અને આ બીજા બે આતંકવાદીઓ છે કુવેલ અને સેફી તેઓ ફંડિંગ પણ એકઠું કરી રહ્યા હતા એટલે કે આ કયા આ લોકો અહીંયા બીજા કોણા કેવા લોકો સાથે આ લોકો કનેક્ટેડ છે લોકલમાં આ લોકોની સાથે કોણ જોડાયેલું છે

કે કયા સંગઠન માટે તેને લઈને શું માહિતી મળી શકી છે અત્યાર સુધી એટીએસ દ્વારા એવું કઈક માહિતી આપવામાં આવી છે જો ચોક્કસથી કિતન આપને જણાવ્યું હતું કે આઈએસ ની સાથે કનેક્ટેડ હતા અને સાથે સાથે તેઓ આઈએસ કે આઈએસકેપી એટલે કે ઇસ્લામિક સ્ટેટ ખોરાસન પ્રોવિન્સ ની સાથે પણ આ લોકો જે છે તે જોડાયેલા હતા એટલે કે બે સંગઠનો અલગ અલગ સાથે જોડાયેલા હતા અને તે ઉપરાંત પણ હજુ બીજા કેટલા સંગઠનો સાથે આ લોકો જે છે તે જોડાયેલા છે આની જાણકારી જે છે તે અત્યારે પ્રાપ્ત કરવામાં આવી છે દસ દિવસના રિમાન્ડ એટલા માટે જ માગવામાં આવ્યા છે કે હજુ પણ વિસ્તૃત ડિટેલમાં જે જાણકારી જે છે તે મળી શકે અને જો એ જાણકારી મળે તો હજુ બીજા પણ ઘણા બધા જે ખુલાસા જે છે તે થઈ શકે તેમ છે અને એ ખુલાસા જો થાય તો આ જે નેટવર્ક ફેલાયેલું હોય તેને સંગઠનો અને સાથે સાથે બીજા કોઈ લોકો આ સંગઠનના માધ્યમથી તેમની સાથે કનેક્ટેડ છે કે નહીં આ પણ જે જાણકારીઓ જે છે તે આ રિમાન્ડ અંદર જે છે તે ખુલીને આવી શકે તેમ છે જી જતિજી સાહેબે આપે જણાવ્યું કે આમાં જે લોકલ લોકો છે ઇન્વોલ્વ છે કેમ કે આ લોકો જે છે તે એક હૈદરાબાદના છે બે ઉત્તર પ્રદેશના છે તો એ લોકો ત્યાંથી ગુજરાતમાં જો આવે છે ગુજરાતમાં એ લોકો હથિયારો લઈને આવ્યા હતા તો હથિયારો જ્યારે ગુજરાતમાં પકડાય છે એટલે ક્યાંક ને ક્યાંક કોઈ પણ એવો માણસ હશે જે ગુજરાતમાંથી આ લોકો સાથે મળેલો છે તો તેને લઈને અત્યારે એટીએસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી રહી છે અજો ટકક સિકેશન આપની વાત બિલકુલ સાચી છે કે ક્યાંક ને ક્યાંક આની અંદર લોકલ નેટવર્ક જે છે તે મજબૂત હોય તેવું માનવામાં આવી રહ્યું છે કેમ કે લોકલ નેટવર્ક ના વગર જે છે તે આ રીતે હથિયારો ની ફેરબદલ કરવી તે ખૂબ જ મુશ્કેલી હોય છે અને એટલા માટે જ ક્યાંક ને ક્યાંક ગુજરાત એટીએસ અત્યારે હાલ તો જે ગુજરાતના એટીએસ ના જે ડીઆઈજી છે સુનિલ જેસુ તેમને આજે પ્રેસ કોન્ફરન્સ દરમિયાન જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં કોઈ પણ લોકલ જે છે તે લોકલ કનેક્શન જે છે તે અત્યાર સુધીમાં કોઈ સામે આવી નથી પરંતુ ચોક્કસથી ગુજરાત એટીએસ તમામ પાસા ઉપર જે છે તે તપાસ કરશે અને તમામ પાસાઓ પર તપાસ કરી અને બની શકે કે જો આની અંદર કદાચ કોઈ લોકલ નેટવર્ક હોય તો તમામ લોકો એ તમામ લોકોને પણ ક્યાંક ને ક્યાંક શકના દાયરામાં લેવામાં આવશે અને તે લોકોની પણ પૂછપરછ કરવામાં આવશે અને તેમાં પણ કદાચ બીજા કોઈ ખુલાસા થઈ શકે તેમ છે જી કિશન જી ધન્યવાદ જતીને મારી સાથે જોડવા માટે અને આ તમામ માહિતી અમને શેર કરવા માટે તો હાલ આજે આ જોયું કે ગુજરાતમાં એટીએસને મોટી સફળતા મળી છે ગુજરાત એટીએસ જે આગળ કાર્યવાહી કરી રહ્યા છે જે આતંકીઓ પકડાય છે જે ત્રણ જણા છે એ લોકો હથિયાર સાથે ગુજરાતમાં આવ્યા હતા એક હૈદરાબાદ બે ઉત્તર પ્રદેશના છે ત્યારે ક્યાંક ને ક્યાંક સવાલ એ ઉઠે છે કે ગુજરાતમાં લોકલ સપોર્ટ એ લોકોને કોણ આપી રહ્યો છે કયા એવા લોકો છે જે આતંકી સંગઠનને સપોર્ટ કરી રહ્યા છે હાલ આવનારા સમયમાં એટીએસના તમામ જે અત્યારે તપાસ ચાલી રહી છે તેમાં આવનારા સમયમાં જરૂરથી જાણવા મળશે સમાચાર